Hello friends, welcome back to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ કાચી કેરીની રેસીપી. જે મિત્રો, આ રેસીપી છે તે લગભગ બધાને ખૂબ જ ભાવતી હોય છે અને આજે આપણે બનાવીશું કાચી kerinu shak, જેને હિન્દીમાં બધા aam ki laungi પણ કહે છે. અને આ શાક મિત્રો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને મને તો પર્સનલી ખૂબ જ ભાવે છે. આ શાકની વિશેષતા એ છે કે આપણે બનાવ્યા પછી તેને 15 દિવસ સુધી પણ ખાઈ શકીએ છીએ. તો કાચી kerinu shak બનાવવા માટે અહીંયા મેં આ રીતની કેરી લઈ લીધી છે, જેની બધી જ કેરીની મેં છાલ ઉતારી લીધી છે. હવે શાક બનાવવા માટે આપણે આ રીતની સ્લાઇસમાં કેરીને કટ કરી લઈશું. તમારે જો ચોરસ પીસ કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. અહીંયા હું થોડા લાંબા પીસ રાખી રહી છું. બધી જ કેરીને આપણે સેમ પ્રોસેસથી કટ કરી લીધી છે અને ધોઈ પણ લીધી છે. હવે કેરીના શાકનો વઘાર કરવા માટે આપણે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી મેથી, અડધી ચમચી જીરું લઈશું, અડધી ચમચી જેટલા સૂકા ધાણા જે મેં અધકચરા વાટીને લઈ લીધા છે, અડધી ચમચી જેટલી વરિયાળી, સાથે 3 નંગ જેટલા લવિંગ અને 1 નંગ વઘારનું સૂકું લાલ મરચું લઈ લીધું છે. આ શાકમાં મેથીનો વઘાર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તેનાથી તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો આવે છે. હવે શાક બનાવવા માટે અહીંયા મેં સ્ટીલની કઢાઈ લઈ લીધી છે. તો મિત્રો, આ જે આપણે kerinu shak છે તે એલ્યુમિનિયમની કઢાઈમાં બનાવવાનું નથી, આ રીતની સ્ટીલની જ કઢાઈમાં બનાવીશું અથવા તો નોનસ્ટિકમાં બનાવીશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે જે વઘાર માટે મસાલા લીધા હતા એ બધા જ એડ કરી દઈશું અને વઘારને સારી રીતે કકડવા દઈશું. આ રીતે થોડું ફેરવી લઈશું એટલે વઘાર સારી રીતે કકડી જશે અને ત્યારબાદ આપણે કેરીના જે ટુકડા કરીને રાખ્યા છે તે બધા જ ઉમેરી લઈશું. બધા જ ટુકડાને મિક્સ કરી લીધા બાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. મીઠું અને હળદર ઉમેર્યા પછી કેરીને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેમાં થોડું એવું પાણી ઉમેરવાનું છે, કારણ કે આ kerinu shak છે તે હંમેશા રસાવાળું હોય છે અને રસો કરવા માટે આપણે પાણીની જરૂર પડશે, એટલે અત્યારે જ પાણી ઉમેરી દઈશું જેથી કેરી બફાવામાં થોડી હેલ્પ રહે. આ રીતે કેરીને સેટ કરી અને કવર કરી લઈશું લગભગ 5થી 6 મિનિટ જેવું. તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું જેથી કરીને કેરી તળિયે ચોટે ના અને સારી રીતે બફાઈ જાય. 5થી 6 મિનિટ થઈ ગઈ છે અને કેરી છે તે 70% જેવી બફાઈ ગઈ છે. તો એકવાર ફેરવી અને ફરીથી આપણે તેને કવર કરી લઈશું.
આ રીતે આપણે સેકન્ડ ટાઈમ ચેક કરીશું તો આ વખતે કેરી છે તે સંપૂર્ણ બફાઈ ગઈ છે. આ રીતે આપણે ચેક કરી લઈશું અને મિક્સ કરી તેમાં આપણે બીજા મસાલા કરી લઈશું. મિત્રો, આ શાક છે તે તમે જરૂરથી બનાવજો, ટ્રાય કરજો, કારણ કે આ શાક છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને પર્સનલી હું તો આ શાક જ્યારે પણ બનાવું ત્યારે વધારે ક્વોન્ટિટીમાં બનાવું છું અને જ્યાં સુધી શાક ખતમ ન થાય ત્યાં સુધી સવાર સાંજ બંને ટાઈમ આ જ શાક ખાઉં છું. મસાલામાં આપણે 3થી 4 ચમચી જેટલો ગોળ ઉમેરીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. આ શાક છે તે ખાવામાં ખાટું મીઠું અને તીખું હોય છે, તો આપણે એ રીતે મસાલા બેલેન્સ કરીશું. થોડું એવું પાણી ઉમેરીશું અને શાકનો રસો છે તે થોડો ઘટ કરી લઈશું. આ રીતે ગોળ ઉમેર્યા પછી આપણે 7થી 8 મિનિટ જેવું શાકને થવા દઈશું, એટલે ગોળની એક પતલી એવી ચાસણી બનીને રેડી થશે અને ચાસણી છે તે કેરીના ટુકડામાં શોષાશે, એટલે શાક છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી, ખાટું મીઠું એવું લાગશે. તો તૈયાર છે મિત્રો આપણું kerinu shak બનીને રેડી. તો હવે તેને થોડી વાર ઠંડુ થવા દઈ અને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. આ રીતે ઠંડુ થયા પછી તે હજી થોડું ઘટ થશે અને જેમ જેમ આપણું શાક જૂનું થતું જશે તેમ તેમ શાકમાં ટેસ્ટ વધતો જશે. બધા જ શાકને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને અઠવાડિયા કે 10 દિવસ સુધી આપણે તેને આરામથી ખાઈ શકીશું. તો મિત્રો, કેરીના શાકની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.